આવડે બધું તો થોડું થોડું, પણ એમ કે આ મોહનથાળમાં આપણે વધારે ઇન્ટરેસ્ટ હતો. મેન લોટ શેકવાની ખૂબી છે. મોહનથાળ એટલે મોહનથાળ જ કહેવાય આને.
મોહનથાળ છે ને એ ઘરે બૈરાઓ બનાવે અને પ્રોપર એમના જે માસ્ટર હોય એ બનાવે, એમાં ઘણો જ ફેર પડે. આજે અરવિંદભાઈ પાસે આવ્યો છું, ધાવાગીરના વતની છે, અને એમની પાસેથી આખો આ મોહનથાળ કઈ રીતે બને છે અને તમને ક્યાં આ મોહનથાળ મળવાનો છે એ બધું જ જણાવવાનું છું.
આખું મેન લોટ શેકવાની ખૂબી છે. ધીમે ધીમે દૂધ પાતું જવાનું, લોટ શેકાતો જાય, ધીમે ધીમે દૂધનો માવો થતો જાય. માવો નહીં નાખવાનો, દૂધનો માવો થતો જાય. દોઢથી બે કલાકે તૈયાર થાય. ઓર્ડર મુજબ બનાવી આપવાનું. અમારા છોકરાઓની ઘરની બેકરી છે, બેકરી દુકાન ઉપર વેચે છે. ઘી ગામડેથી મગાવીએ છીએ. હા, કોઈ વસ્તુ કલર નહીં, લોટ શેકાય એમ કલર આવશે. લોટ શેકાઈ ગયો છે કમ્પ્લીટ. ઠંડો થોડોક પડી જાય પછી સાહણી મિક્સ કરી દેવાની. આવડે બધું તો થોડું થોડું, પણ એમ કે આ મોહનથાળમાં આપણે વધારે ઇન્ટરેસ્ટ હતો. કે આપણે આમ રસોડા કે એવું કંઈ નથી કરતા. બે દિવસ અગાઉ ઓર્ડર આપે એટલે ઓર્ડર મુજબ બનાવી આપવામાં આવશે. કારણ કે ઘીનો અમારે અહીંયા ઓર્ડર દેવો પડે ને, ભેંસનું ઘી મગાવીએ ત્યાંથી.
કહેવાય ને કે ફાઇનલ ટચ આપી દીધો છે. જે આપણો લોટ શેકાઈ ગયો હતો એ લોટ શેકાઈ ગયો છે અને હવે એમાં આપણે ચાસણી એડ કરી દીધી છે. આમ જોઈએ ને તો જોતાં તમને એવું લાગે કે બધાથી થઈ જાય, પણ આ જે છે ને આ હથરોટીની વાત છે, જેનાથી થતો હોય ને એનાથી નથી થાય. નહીં તમને આ છે ને ડિસ્પ્લે ઉપર નંબર, એડ્રેસ બધી વસ્તુ આપેલી છે. તમે તમારા ઘરે શુદ્ધ સાત્વિક મોહનથાળ ખાવા ઈચ્છતા હોય, શ્રાવણ મહિનો આવે છે, ઘણું જ આવે છે, તો ફોન કરીને મંગાવી શકો છો.